Ahmedabad Advertising Welfare Circle Association અને સ્પોર્ટ્સ ક્લબ અમદાવાદના સંયુક્ત આયોજન હેઠળ રિપબ્લિક ડે ઉપર નવમો બ્લડ ડોનેશન ડ્રાઈવ સફળતાપૂર્વક યોજાયો. Ahmedabad Advertising Welfare Circle Association અને સ્પોર્ટ્સ ક્લબ અમદાવાદના સંયુક્ત આયોજન હેઠળ રિપબ્લિક ડે ઉપર નવમો બ્લડ ડોનેશન ડ્રાઈવ સફળતાપૂર્વક યોજાયો હતો, જેમાં એડવર્ટાઇઝિંગ અને મીડિયા ફ્રેટર્નિટી તથા સ્પોર્ટ્સ ક્લબ મેમ્બર્સ દ્વારા એકસો સાહીઠ યુનિટ બ્લડ કલેક્શન કરવામાં આવ્યું. આ સમગ્ર બ્લડ ગુજરાત કેન્સર સોસાયટી ખાતે કેન્સર પીડિત બાળકોની સારવાર માટે ડાયરેક્ટ ડોનેટ કરવામાં આવ્યું છે. અમદાવાદ એડવર્ટાઇઝિંગ વેલફેર સર્કલ એસોસિએશને પોતાના પાંત્રીસ યર્સ સેલિબ્રેશન દરમિયાન ઇન્ડસ્ટ્રી ઇનિશિયેટિવ્સ સાથે નોબલ સોશિયલ કોઝ માટે પણ સક્રિય રીતે કાર્ય કરી રહી છે.
બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન આજે સ્પોર્ટ્સ ક્લબ અને અ, અમદાવાદ એડવર્ટાઇઝિંગ સર્કલ સાથે કર્યું છે. દર વખતે અમે બ્લડ ડોનેટ કરીએ, ડોનેશન કેમ્પ કરીને સો દોઢસો બોટલ કલેક્ટ કરતા હતા, પણ આ વખતે બસો બોટલનું ટાર્ગેટ છે, એટલે બીજી બે ત્રણ સંસ્થાઓને પણ જોડી છે અને અત્યાર સુધીમાં એંશી બોટલ થઈ ગઈ છે અને સાંજ સુધીમાં બસો બોટલ થઈ જશે. અમે આ બ્લડ છે ને એ કેન્સર અફેક્ટેડ ચિલ્ડ્રન માટે કલેક્ટ કરીએ છીએ અને ડાયરેક્ટ કેન્સર ગુજરાત કેન્સર સોસાયટીને જ આપીએ છીએ. We ensure that even the end use is also.
વર્ષથી A A C A, Ahmedabad Advertising Circle Association અને સ્પોર્ટ્સ ક્લબના સંયુક્ત પ્રયાસોથી રક્તદાન કેમ્પ યોજવામાં આવી રહેલ છે અને દરેક વર્ષે અભૂતપૂર્વ પ્રસિ- પ્રતિસાદ મળેલ છે.
जिसमें हम लोग नेशनल बिल्डिंग का काम करते हैं, उसमें से हेल्थ वर्टिकल जो है वो ब्लड डोनेशन कैंप्स करती रहती है और सबको हम लोग अ, एक अ, यही मैसेज देते हैं हर बार कि आप ब्लड डोनेशन क्यों करें। और यंग इंडियंस जो है वो समाज के लिए काफ़ी कुछ करती है, जिसमें से नो टू ड्रग्स हो गया, ब्लड कैंप्स हो गए, रोड सेफ्टी हो गए, अलग अलग वर्टिकल पे काम करते हैं, प्रोजेक्ट मासूम हो गया। तो हम लोग समाज के लिए काफ़ी कुछ काम करते रहते हैं और हम लोग ब्लड डोनेशन कैंप्स पिछले करीबन आठ से दस साल से हम लोग कर रहे हैं और अच्छे पैमाने पे करें। हर साल में तीन से चार बार करते रहते हैं हम लोग ब्लड डोनेशन कैंप्स और कम से कम हज़ार बॉटल साल में हम लोग इकट्ठा करते रहते हैं। सो यंग इंडियंस काफ़ी काम कर रहा है समाज के लिए।